વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયન અમદાવાદે વિરોધ પ્રદર્શન કર્યું. રેલ કર્મચારીઓની વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. અમદાવાદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ડબ્લ્યુઆરયુએ સૂત્રોચ્ચાર કર્યા. અમદાવાદ સ્ટેશન પર લોકો પાયલટ અને ગાર્ડ લોબીએ ધરણા કર્યા. વિરોધ પ્રદર્શનમાં અમદાવાદ લોકો પાયલટ લોબી પણ જોડાઈ હતી. યુનિયનના મંડલ મંત્રી ઘનશ્યામ યાદવની આગેવાનીમાં સૂત્રોચ્ચાર કરાયા. ડબ્લ્યુઆરયુના મંડલ અધ્યક્ષ જ્ઞાનેન્દ્ર વર્માની આગેવાનીમાં ધરણા કરાવવામાં આવ્યા. ડબ્લ્યુઆરયુના સંયુક્ત મંડળ મંત્રી સંજયભાઈ સૂર્યબલીએ સૂત્રોચ્ચાર કર્યા. રેલવેના લોકો પાયલટની પડતર માંગણીઓનો ઉકેલ લાવવાની માંગ છે. લોકો પાયલટની કામગીરી અને સુવિધાઓ વધારવાની પણ માંગ છે. લોકો પાયલટના અનિશ્ચિત ડ્યુટી અવર્સને લઈને પણ વિરોધ નોંધાવાયો. રનિંગ સ્ટાફની ડ્યુટી 9 કલાકથી વધુ ના હોવી જોઈએ તેવી માંગ કરી. રેલવે બોર્ડે નક્કી કરેલા 8 કલાકના બદલે વધુ ભારણ હોવા સામે પણ વિરોધ નોંધાવ્યો. ડીપી ત્રિપાઠી સમિતિની ભલામણોને અનુસરવા રેલવેને અનુરોધ છે. 36 કલાકની અંદર રનિંગ સ્ટાફને હેડક્વાર્ટર પરત મોકલવાની માંગ ઉઠી છે. રનિંગ સ્ટાફને 72 કલાક હેડક્વાર્ટરની બહાર રાખવાનું બંધ કરવામાં આવે. વેસ્ટર્ન રેલવે અમદાવાદ ડિવિઝનના કર્મચારીઓ વિરોધ પ્રદર્શન કરશે. આગામી દિવસોમાં પણ વિરોધ પ્રદર્શન વધુ ઉગ્ર બનશે.
अरे रेल प्रशासन होश में आओ, रनिंग स्टाफ से मत टकराओ, अरे रनिंग स्टाफ से मत टकराओ, रेल प्रशासन मुर्दाबाद।